ભાવનગર જિલ્લાના તરસમિયા ગામના રહેવાસી અને હાલ સુરતમાં વસવાટ કરતા બુધાભાઈ બચુભાઈ ડાભીએ ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ તેમના દીકરા સુરેશભાઈનો માલણકા ગામના રહેવાસી વિપુલભાઈ કાંતિભાઈ બારૈયા સાથે હિસાબના પૈસા બાબતે ઝઘડો થયો હતો. ફરિયાદમાં જણાવ્યા અનુસાર બોલાચાલી દરમિયાન વિપુલભાઈએ ગાળો આપી ઝઘડો કર્યો હતો અને પોતાની પાસે રહેલી છરી વડે સુરેશભાઈને કમરની ઉપરના ભાગે એક ઘા અને ડાબા ખભાની પાછળના ભાગે બીજો ઘા માર્યો હતો. આ દરમિયાન છરી ખભાની પાછળના ભાગે ખૂંચી જતા સુરેશભાઈ લોહીલુહાણ હાલતમાં ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું દુઃખદ અવસાન થયું હતું. આ ઘટનાને પગલે ભરતનગર પોલીસે વિપુલભાઈ કાંતિભાઈ બારૈયા વિરુદ્ધ ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી ને વિપુલભાઈ બારૈયાને બનાવ સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને આગળની તપાસ ચાલુ છે. જો કે રિકન્સ્ટ્રક્શન નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા.
જે રિકન્સ્ટ્રક્શન છે તે પૂરું થઈ ચૂક્યું છે. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે પોલીસ
સુરેશભાઈ ડાભી.
મયુર, આમનું નામ શું છે? વિપુલભાઈ. આજે ઘટનાની અંદર જે પ્રમાણે દેખાડો કરતી હોય છે પોલીસ, તે પ્રકારના દ્રશ્યો આ ભરતનગર પોલીસ.
પાડ્યા.
ક્યાં ગાડી ચાલુ પડી છે?
પછી ઘરમાંથી સરી ગાડી ઘા કરી.
અચ્છા.
ઘા કરી મને પબ્લિક આવી.
અરે પછી ક્યાં?
પકડી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો અવારનવાર સામે આવે છે. ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર જ ટ્રિપલ હત્યાનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ આજે પોલીસના કર્મચારીઓ છે તેમના દ્વારા એક આરોપીને
બતાવતો બતાવતો જા, જ્યાં જ્યાં જગ્યા બતાવ, જગ્યા બતાવ.
ઓલા લોકો સાહેબ આવે છે.
ત્યાં પહોંચી જાવ.
અહીંયા કીધું કે અહીંયા આવે છે, ઉભા રાખો.